નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. સૌપ્રથમ તો સર્વે મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી આવતા દિવસોની અંદર ખેતીમાં નફાકારકતા કઈ રીતના વધારી શકાય, સારી ખેતી કઈ રીતના થાય એની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. મને આશા છે કે આ જે આપણો અભિયાન છે એની અંદર આપ સર્વ મિત્રો જોડાય અને આવતા દિવસોની અંદર ખેતીને સમૃદ્ધ કરવા તરફની આ જે આપણી પહેલ છે એને અંદર સો ટકા સફળ થઈશું. મિત્રો, ઘણા બધા વિડીયો, ઘણા બધા માહિતી, ઘણી બધી કૃષિ યુનિવર્સિટીની ભલામણો આ માધ્યમથી મૂકતો હોઉં છું. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ખેડૂતોના મને ખૂબ સારા પ્રતિભાવો, સારી કોમેન્ટો મળે છે. એ વસ્તુ ક્યાંક ને ક્યાંક નાના પાયે અપનાવી અને એનો આત્મસંતોષ પણ લેતા હોય છે. ખરીફ ઋતુની અંદર પણ ઘણા બધા પાકોની અંદર આ વસ્તુઓને અપનાવી છે. શિયાળાની શરૂઆત થઈ, વેરાયટી, ખાતરો, દવાઓ એની હું માહિતી આપતો હોઈશ. પણ મને દુઃખ એ વાતનું થાય કે અમુક ગણ્યા ગાંઠા લોકો, મેં કીધું નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લોકો સારા છે. હું એવું નથી કહેતો કે ઝીરો પોઈન્ટ એક ટકા લોકો ખરાબ છે, ખોટા છે, પરંતુ એનું બુદ્ધિનું પ્રદર્શન કરી અને ઘણી બધી કોમેન્ટો એવી કરતા હોય છે કે મને એવું લાગે છે કે એ લોકોને કદાચ આ વસ્તુની જરૂર નહીં હોય, એ એની રીતે ખૂબ સમૃદ્ધ હશે. તો મિત્રો, એવા લોકોને મારી હાથ જોડીને વિનંતી છે કે આપ આપણો ખોટો ટાઈમ આ માધ્યમથી નહીં બગાડતા, મારા વિડીયોના માધ્યમથી નહીં પણ કોઈના પણ વિડીયો, કારણ કે તમારે જો કરવું જ નથી તો તમારો સમય આની અંદર નહીં વેડફતા. જે મિત્રોને કંઈક કરવું છે, કંઈક કરી છૂટવાની તમન્ના છે, બીજા લોકોને પણ એને કંઈક આપવું છે, એવા તમામ લોકોએ આવા જે માધ્યમો છે, અને હું તો મિત્રો દાવા સાથે કહું છું, તટસ્થપણે ખેતીની અંદર આધુનિકતા લાવવા માટેના સંશોધન આધારિત ભલામણોની વાત કરું છું. મેં અગાઉ પણ કીધું છે, જે લોકો માર્કેટમાં ભ્રામક પ્રચારો કરે છે, ફક્ત પ્રોડક્ટ વેચવા માટે જ, ખિસ્સા ભરવા માટે, હું તો અહીંથી દાવા સાથે કહું છું, એવા ઘણા લોકો છે, એવા લોકોને જોવાનું બંધ કરી દો તોય તમારી ખેતી સુધરી જશે. ખેતીની અંદર આધુનિકતા લાવવા માટે મિત્રો સરકારશ્રી, આપણી આજુબાજુના ઘણા બધા તજજ્ઞો, પ્રગતિશીલ ખેડૂતો પણ છે, સારા સારા ખેડૂતો જે કાંઈ ખેતીમાં નવું કરે એવા લોકોને મળો, એને સાંભળો, આવા માધ્યમો જોવો, સો ટકા ખેતીની અંદર પરિવર્તન આવશે. એટલે મારી હાથ જોડીને વિનંતી છે કે એવા મિત્રો કે જે ફક્ત ને ફક્ત વાતાવરણ ડોળવાનું કામ કરે છે, એવા મિત્રોએ આ વિડીયો જોવો નહીં, અથવા એને જરૂર ન લાગતી હોય તો વિડીયો જોવાની કોઈ જરૂર નથી. જે મિત્રોને કંઈક કરવું છે, જે મિત્રોને ખેતીની અંદર કંઈક સુધારા કરવા, સાથે મળીને સુધારા કરશું. હું પ્રયત્ન કરું છું કે તમારી કોમેન્ટો હોય, તમારા ફોન હોય, એને મેક્સિમમ તમારા સુધી પહોંચવાનો, તમને જવાબ આપવાનો. મિત્રો, હું પણ એક કાર્યક્ષેત્રમાં જોડાયેલો છું, તો આ તો એક વધારાના કામ સ્વરૂપે કે ગુજરાતના ખેડૂતોને, આપણા વિસ્તારના ખેડૂતોને જો ફાયદો થતો હોય તો એમાં આ પહેલ કરવી જોઈએ. મિત્રો, આજના મુદ્દા ઉપર આવીએ એ મુદ્દો શરૂ કરતા પહેલા આપ સર્વેને ખાસ વિનંતી છે કે હજી સુધી આપ જો આ ચેનલની અંદર નવા હો અને હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલું કામ સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે ઘંટડીનું જે બટન છે એના ઉપર ક્લિક કરશો એટલે સબસ્ક્રાઇબ થશે, ઓલ નોટિફિકેશન કરી દેજો, બધા જ વિડીયો તમને મળતા થશે. ત્યારબાદ પૂરેપૂરો વિડીયો જોઈ અને તમને જો એવું લાગે કે આ વિડીયો તમને ગમે છે તો એને લાઇક, અંગૂઠાના નિશાન ઉપર લાઇક સો ટકા આપી દેજો. અને ત્યારબાદ આ વિડીયોને વધારે વધારે તમારા જે પણ ગ્રુપો છે, મિત્રો સર્કલ છે, એને બધાને આ વિડીયો શેર કરી દેજો. એ પણ જોવે અને એ પણ કંઈક નવી વસ્તુ કરે. મિત્રો, આજના મુદ્દાની અંદર, આજના વિષયની અંદર વાત કરવી છે. અગાઉ પણ આપણે ઘઉં અને જીરુની અંદર વોટર સોલ્યુબલ ખાતરોના શેડ્યુલની વાત કરી હતી. આજ ફરી એવો જ વિષય, ઘણા બધા લોકોની ડિમાન્ડ હતી, ઘણા બધા મને મેસેજ હતા કે ચણાના પાકની અંદર વોટર સોલ્યુબલ ખાતરો એટલે કે પાણી દ્રાવ્ય ખાતરોનું શેડ્યુલ કઈ રીતના આપણે બનાવી શકીએ. મિત્રો, ઘણી વખત કૃષિ યુનિવર્સિટીઓ, સંશોધન કેન્દ્રો હજી ભલામણ સુધી ન પહોંચ્યા હોય, પરંતુ હું અહીંયા જે વાત કરવાનો છું એ ખેડૂતોના અનુભવો. ગયા વર્ષે ચણાના પાકમાં જે જે ખેડૂત મિત્રોએ આ વસ્તુઓ વાપરી છે, અપનાવી છે, ખૂબ સસ્તી છે અને આપણી સહકારી સંસ્થાઓની જ હું અહીંથી તમને ફોટોગ્રાફ સાથે મોટાભાગે વાત કરતો હોઉં છું. એ વસ્તુ અપનાવી અને આપ ટ્રાય કરી લેજો, ચોક્કસથી તમને આ ચણાના પાકની અંદર ફાયદો થશે. તો આજનો મુદ્દો જે મહત્વનો છે એ છે ચણાના પાકમાં પાણી દ્રાવ્ય ખાતરોનું શેડ્યુલ. સૌપ્રથમ તો આપણે બધાને ખ્યાલ છે કે ચણાના પાકની તંદુરસ્તી માટે શિયાળા ઋતુનો અગત્યનો કઠોળ વર્ગનો પાક છે અને એની જો તંદુરસ્તી જાળવવી હોય તો એની અંદર સૌથી જે મુખ્ય તત્વ છે એ ફોસ્ફરસ છે. ફોસ્ફરસ તત્વની વધારે વધારે આ પાકને જરૂરિયાત પડતી હોય અને ફોસ્ફરસ તત્વ એને પૂરું પડે તો આ પાક તંદુરસ્ત ને સારું આપણે ઉત્પાદન આપી શકે. મિત્રો, આમ તો ફોસ્ફરસ ખાસ કરીને આપણે પાયાના ખાતર તરીકે આપતા હોય અને મોટાભાગના મિત્રોએ મને ખ્યાલ છે ત્યાં સુધી જેને ખાતરની અવેલેબિલિટી હતી મળ્યું છે બધાએ પાયાની અંદર બાર બત્રીસ સોળ, વીસ વીસ જીરો તેર, ડીએપી, સિંગલ સુપર ફોસ્ફેટ આવા ફોસ્ફરસયુક્ત પાયાના ખાતરો તો આ પાકની અંદર વાપર્યા જ હશે અથવા નાખી દીધા હશે. પરંતુ ઘણી વખત આ ખાતરો ન મળવાને લીધે પણ આપણે પાક વાવી દેતા હોઈએ છીએ અથવા એ પાકની અંદર ખાસ કરીને ખાતર નથી વાવતા. તો ઘણી વખત બીજી એક સમસ્યા અત્યારના સિઝનમાં એ થાય કે છેલ્લા અઠવાડિયાથી આપ જોઈ રહ્યા છો કે ઠંડીનો ખૂબ સારો રાઉન્ડ બધા જ માટે ખૂબ સારું છે, પાકો માટે પણ ખૂબ સારો આ રાઉન્ડ છે. તો આ ઠંડીના રાઉન્ડની અંદર ફોસ્ફરસ જમીનની અંદર પડેલો હોય છતાં પણ છોડમીને લેવામાં થોડીક ટેકનિકલી મુશ્કેલીઓ આવતી હોય, ખાસ કરીને તજજ્ઞો આ બધી જે વાત આપણે કરતા હોય એટલે ઘણી વખત આપણે ફોસ્ફરસ નાખ્યા પછી પણ છોડ નથી લઈ શકતો. તો એના ઉપાયોની આજે મિત્રો આપણે વાત ખાસ કરીને કરવી છે. આમ તો ફોસ્ફરસની પૂર્તિ કરવા માટે આપણે અલગ અલગ પ્રકારના મેં કીધું એમ ગ્રેડના વોટર સોલ્યુબલ ખાતરો માર્કેટની અંદર જે બળતા હોય એને આપણે વાપરવા જોઈએ. અને જે અહીંથી ભલામણ છે, મેં પહેલાં કીધું એમ કે ખેડૂતોના પોતાના ખેતરોમાં ગયા વર્ષે કરેલા અખતરાઓ અને ખેડૂતો જે મિત્રો વાપરે છે એના પ્રતિભાવો લઈ અને આપણે એક કોમન રીતે શેડ્યુલ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. મારી સર્વને વિનંતી છે કે તમે તમારા ખેતરની અંદર ટ્રાય સ્વરૂપે બે અઢી વીઘામાં અથવા એક એકરની અંદર આ ખાતરોનું જે શેડ્યુલ હું અહીંથી બતાવું એ ટ્રાય કરજો. ખૂબ સારા પરિણામો મળે તો આવતા વર્ષે પણ આપણે ટ્રાય કરી શકીએ. તો મિત્રો, પહેલો જે છંટકાવ છે, પ્રથમ છંટકાવની જો વાત કરીએ ચણાના પાકની અંદર, તો વોટર સોલ્યુબલની અંદર જે વિસ્તારની અંદર ચણાની અંદર વૃદ્ધિ અને વિકાસ ઓછો હોય અને જ્યાં, અને આ બધા જ ખાતરો પહેલા કહી દઉં મિત્રો, એક વસ્તુની ચોખવટ કરી દઉં કે આ વોટર સોલ્યુબલ ખાતરો આપીએ ત્યારે જમીનમાં ભેજ હોવો જરૂરી છે, એટલે પિયત આપ્યા બાદ આપીએ તો ખૂબ સારા પરિણામો મળશે. બીજું, ફૂગનાશકો સાથે મિક્સ કરવાના નથી. ઘણા બધા મિત્રો ભલામણ કરતા હોય, પરંતુ હું એવી આશા રાખું કે આપણે સિંગલ આને વાપરીએ. જો એવું શક્ય હોય તો એની અંદર માઇક્રોન્યુટ્રિયન્ટ જે ગ્રેડ ફોર છે એ મિક્સ કરી શકીએ, અથવા તમને એવું લાગે ને જીવાતના પ્રશ્નો હોય તો જંતુનાશક મિક્સ થઈ શકે. ફૂગનાશક મિક્સ કરવાથી તમારી જે ખાસ કરીને ખર્ચ છે એ ઘણી વખત વ્યર્થ જતું હોય, એટલે તમે ખર્ચ બેનો ન કરો પરંતુ એના પરિણામો ન મળતા હોય. તો મિત્રો, પહેલો જે ડોઝ છે, વૃદ્ધિ વિકાસ જેને ઓછા હોય ચણાના પાકની અંદર, એ પિયત આપી અને ત્યારબાદ ઓગણીસ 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 વોટર સોલ્યુબલ જે ખાતર મળતું હોય એ સો ગ્રામ પંપમાં નાખીને છાંટી શકે. બીજો અહીંયા પ્રશ્ન એ કહી દો, ઘણી વખત વૃદ્ધિ અને વિકાસ ખૂબ સારા છે તો આપણે ઓગણીસ ઓગણીસ વાપરવાની જરૂર નથી. તો એના માટે પહેલો ડોઝની હું જે ભલામણ કરીશ એ ખાસ કરીને પાંત્રીસ દિવસ આજુ, ત્રીસથી પાંત્રીસ દિવસના આજુબાજુના પીરિયડની અંદર બાર એકસઠ જીરો, બાર એકસઠ જીરો એટલા માટે અગાઉ મેં વાત કરી એમ કે ફોસ્ફરસ એકસઠ ટકા છે વોટર સોલ્યુબલ ખાતરની અંદર. તો આ ફોસ્ફરસનો પૂરતો લાભ ચણાના પાકની અંદર લેવા માટે બાર એકસઠ જીરોનો સો ગ્રામ લેખે આપણે પહેલો ડોઝ અહીંથી આપણે કેલ્ક્યુલેશન કરીએ છીએ, જે ત્રીસથી પાંત્રીસ દિવસે મિત્રો ખાસ કરીને જમીનમાં પાણી આપ્યા પછી ભેજ હોય ત્યારે આપણે આ ખાતરનો છંટકાવ ખાસ કરીને કરવો જોઈએ. બીજો જે છંટકાવ છે ચણાના પાકની અંદર એ જનરલી આપણે પિસ્તાલીસથી પચાસ દિવસે એના પછીનું જે પિયત આપી ત્યારબાદ કરવો જોઈએ. અને એની અંદર ખાસ કરીને જીરો બાવન ચોત્રીસ, આની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ છે, જે માર્કેટની અંદર મોનો પોટેશિયમ ફોસ્ફેટ સ્વરૂપે મળતું આ ખાતર ખૂબ અગત્યનું સારું છે ચણા માટે. એટલે હું ભલામણ કરું છું કે જીરો બાવન ચોત્રીસનો બીજો છંટકાવ પિસ્તાલીસથી પચાસ દિવસે મિત્રો કરવો જોઈએ. અને એનું કામ છે, તમને અગાઉ પણ આપણે વાત આ ખાતરની કરી હતી ઘણા બધા અંદર, કે વધારે ફૂલમાંથી જે ફળ લગાવવાની પ્રક્રિયા છે, એટલે આપણે જે પોપટાની અહીંયા પ્રક્રિયા કરતા હોય ફૂલમાંથી પોપટા બનવાની, એ પ્રક્રિયાને અંદર અનુકૂળ વાતાવરણ ઊભું કરવામાં આ જીરો બાવન ચોત્રીસનો ખૂબ સારો રોલ છે. મિત્રો, ત્રીજો જે છંટકાવ છે વોટર સોલ્યુબલનો ચણાના પાકની અંદર એ છે જીરો જીરો પચાસ. ખાસ કરીને આની અંદર એક એ વસ્તુની પણ ચોખવટ કરી દઉં કે પચાસ ટકા પોટાશ છે અને સાત કરીને ખાસ કરીને સત્તર ટકાથી પણ વધારે જે સલ્ફર રહેલો છે. એટલે જ્યારે ચણાના પાકની અંદર પોપટા બંધાઈ જાય અને પોપટાની અંદર દાણા ભરાવદાર કરવા માટે આપણે અગાઉના પાકોમાં વાત કરી હતી, પણ ચણાના પાકની અંદર ખાસ કરીને સિત્તેર દિવસનો જે ગાળો છે, પાસઠથી સિત્તેર દિવસે જીરો જીરો પચાસનો ત્રીજો છંટકાવ જે વોટર સોલ્યુબલના અંદર સો ગ્રામ પંપમાં નાખી અને એ પણ પિયત આપ્યા બધી. એટલે જનરલી જમીનમાં જ્યારે ભેજ હોય ત્યારે આ ત્રણ ખાતરો યાદ રાખજો. પહેલો છંટકાવ જે મેં કીધો એ બાર એકસઠ જીરોનો કીધો, બીજો જીરો બાવન ચોત્રીસનો કીધો અને ત્રીજો જીરો જીરો પચાસનો. જો તમને મિત્રો ન સમજાય તો વિડીયો બે વાર જોઈ લેજો, એનો સમયગાળો કઈ કન્ડિશનમાં આપવા, પંપની અંદર સો ગ્રામ નાખીને છાંટવા, આ બધું જ તમને સરળતાથી સમજાઈ જાય એવી લેંગ્વેજની અંદર આખો એક પ્રયાસ મેં કર્યો છે. મિત્રો, ખાસ કરીને જીરો જીરો પચાસનું જે મહત્વનું રોલ છે એ ફળની જે પાકટ અવસ્થા છે અથવા કોઈ પણ પાકોની અંદર, એમાં આપણે ચણાના પોપટાની અંદર જે દાણો ભરાવદાર થાય, વજન થાય અને એના માટે આપણે ખાસ કરીને ઉતારા માટે આ ખાતરનો સ્પ્રે કરવાની ભલામણ કરતા હોઈએ. તો મિત્રો, આ પ્રમાણેનું શેડ્યુલ ત્રણ ડોઝ જો ચણાના પાકની અંદર કરવામાં આવે, અગાઉ પણ મેં ખર્ચા ગણાવ્યા છે કે એક એકરની અંદર આ ખર્ચો કરશો તો લગભગ છસો સાતસો રૂપિયાનો થાય, એની સામે એક મણ જો ચણાનો વધારો થાય તો પણ તમારા પૈસા વસૂલ છે. હું તો ગેરંટીથી કહું છું કે મિત્રો, તમને આનાથી સો ટકા ફાયદો થશે. આ ખેડૂતોના પ્રેક્ટિકલ અનુભવોની વાત છે. તો મિત્રો, આનું થોડાક અંશે આ વર્ષે એટલા બધા મોટા વિસ્તારની અંદર ગુજરાતમાં જ્યારે ચણાનું પાકનું વાવેતર થયું છે તો આ ખતરો પણ મિત્રો આપણે કરી લઈએ. બીજું મિત્રો, આ પાણી દ્રાવ્ય ખાતરો જ્યારે આપણે છોડ ઉપર છંટકાવ કરીએ તો સીધા જ પાન દ્વારા, કારણ કે પાન રસોડું છે અને સીધા જ એ તત્વોને શોષી લે છે, એટલે ખૂબ ઝડપથી આપણને જે પરિણામો ખાસ કરીને મળતા હોય છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટ એ પણ હતી કે પાણી દ્રાવ્ય ખાતરો પાણી સાથે આપી શકાય કે નહીં. હું ભલામણ એવું કરીશ કે ખાસ કરીને ડ્રીપની અંદર, જો ડ્રીપ ઇરિગેશનમાં કોઈ પણ પાક તમે કરતા હોય તો ડ્રીપ ઇરિગેશનની ચોક્કસથી આપણી ભલામણ આ પાકોની અંદર ખાસ કરીને વોટર સોલ્યુબલની છે. પરંતુ અત્યારના જે પાકો છે એની ઉપરથી સ્પ્રેમાં, કારણ કે પાણી દ્રાવ્ય ખાતર છે એટલે પાણીમાં ઓગાળી અને પંપ દીઠ જ્યારે જ્યારે બનાવતા જાવ તો એ પ્રમાણેનું જ દ્રાવણ બનાવવાનો આગ્રહ રાખો. એક પંપ હોય તો સો ગ્રામ ઓગાળી અને નાખીને પછી છંટકાવ કરીએ, બીજો પંપ પછી બનાવીએ. આ રીતનું કરશો તો ખૂબ સારા ફાયદાઓ આની અંદર મિત્રો ખાસ કરીને કરશે. બીજું એક ચણાના પાકની અંદર એ પણ ખાસ ચોખવટ કરી દઉં, ત્રણ ડોઝ મેં કહી દીધા. એ ડોઝની અંદર જ્યારે બીજો ડોઝ જીરો બાવન ચોત્રીસનો તમે જ્યારે વાપરો છો તો એની ભેગું ખાસ કરીને ચાલીસ પિસ્તાલીસ દિવસના ગાળે માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર જે બજારની અંદર આ પણ એક માઇક્રોન્યુટ્રન્ટ મળતું હોય તો એ પણ એની સાથે ઉમેરી દઈએ, કારણ કે બંને ઉમેરીને જો છંટકાવ કરશો તો એની અંદર જે સૂક્ષ્મ તત્વોયુક્ત જે આ ખાતરો છે તો એનો પણ આપણે પૂરેપૂરો મિત્રો ફાયદો લઈ શકશું. તો માર્કેટની અંદર આ ગ્રેડ ફોરના જે ખૂબ સારી બ્રાન્ડના ખાતર મળતા હોય એ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ ફોર વોટર સોલ્યુબલનો પણ ઉપયોગ સાથે સાથે જીરો બાવન ચોત્રીસ સાથે કરીને સ્પ્રે કરીએ તો પણ ચણાના પાકની અંદર ખૂબ સારું ઉત્પાદન મળવાની શક્યતાઓ મિત્રો પૂરેપૂરી વધી જશે. અને આ પ્રમાણે જો આપણે ખાસ કરીને સ્પ્રેનું શેડ્યુલ બનાવશું તો ચણાના પાકનો આપણે પૂરો ફાયદો લઈ શકશું. મિત્રો, આ વાતની અંદર ક્યાંય પણ પ્રશ્ન હોય તો મારા સ્ક્રીન ઉપર નંબર છે, આ નંબરની અંદર વોટ્સએપ કરી શકશો, કોલ કરી શકશો. શક્ય એટલા બનતા પ્રયત્ન કરીશું કે આપણે સાથે મળીએ અને ખેતીના સુધારા માટે પ્રયત્ન કરીએ. ખેતીમાં ખેડૂતને છેતરાતો અટકાવીએ. મારો પ્રયત્ન એ છે કે તમે ક્યાંય પણ એવું લાગે કે અહીંયા છેતરાઈ છે તો એની જાણ કરો, આપણા નજીકના ખેતીવાડી વિભાગને કરો, ક્વોલિટી કંટ્રોલની અંદર કરો, ખાતરો, દવા, કોઈ લેભાગુ તત્વો દ્વારા આવી પ્રવૃત્તિઓ ખેતીની અંદર થતી તો આપણે સૌએ જાગૃત થઈને સાથે મળીને કામ કરવાની જરૂર છે. અને આવા કોઈ મિત્રો, વેપારી મિત્રો હોય એ પણ ખાસ મારી વિનંતી છે મિત્રો કે સારી વસ્તુઓને પ્રમોટ કરીએ. ખેતીની અંદર ખેડૂતોને સશક્ત અને સમૃદ્ધ કરશું તો આપણે બધા જ સો ટકા એની અંદર સશક્ત અને સમૃદ્ધ થશું. એટલી જ વાત સાથે અહીંયા આ વાતને વિરામ આપીએ. ફરી પાછા નવા વિષય સાથે, નવી વાત સાથે, નવા ટેકનિકલ મુદ્દા સાથે મળશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો પૂરેપૂરો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.